કારણ કે મોઢામાં ટાઇલિન નામનો એક અંતસ્ત્રાવ છે.
હમ હમ હમ
એ અંતસ્ત્રાવની એક જ શરત છે કે મોઢામાં સ્ટાર્ચ હોય ત્યારે મોઢાનું વાતાવરણ આલ્કલાઇન જોઈએ.
ત્યારે જોઈએ. હમ
જો ખાટી આઈટમ, ઉદાહરણ તરીકે દહીં અને બટાટા બધું ખાધું, સમજો રોટલીને બધું, તો બીજું બધું પચી જશે પણ સ્ટાર્ચ નહીં પચશે, કારણ કે સ્ટાર્ચ હંમેશા મોઢામાં જ પચે છે.
હમ હમ ને લીંબુ નીચોડવું. હમ નહીં પચે અને પછી સમસ્યા કરશે. પચે.
સ્ટાર્ચ અપાચિત રૂપમાં પેટમાં જાય ત્યારે બધી સમસ્યાઓનો આરંભ થઈ જાય છે.
થઈ જાય છે. હા. હમ
કોઈ દિવસ આપણે કેળા ઉપર લીંબુ નીચોવીને નથી ખાધું કે ચીકુ ઉપર પણ લીંબુ નીચોવીને નથી ખાધું, કારણ કે બેઉની ફૂલ પ્રોપર્ટી સ્ટાર્ચની છે.
ખા હમ
જો એ રીતે ખાઈએ તો દાંત જ વળી જાય પેટનો.
હમ તો મિક્સ કરવા જાવ.
હા, બીજી ક્રિયા જે છે
કેળાનું શાક બનાવે એટલે એમાં ટામેટું કે લીંબુ નાખે જ.
એ લોકો ભોગવે જ છે ને પછી. એટલે એક આ ક્રિયા છે. પછી બીજી અગ્નિસારની ક્રિયા આવે છે. ઉત્તાન પાદાસન, ચત્તા સૂઈને ટોટલ શ્વાસ બહાર કાઢીને બંને પગ જમીનથી એક ફૂટ ઉપર ઘૂંટણથી વાળ્યા વગર સ્થિર પકડી રાખવાના વીસ સેકન્ડ માટે.
પદાર્થ. હા. હમ હમ હમ